નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 11 તારીખ, પાંચમો મહિનો 2025ને આજનો વાર છે રવિવારના રોજ. મિત્રો, આજની વાત કરીને કેરીની આવકની, તો કેરીની આવકમાં તમે જોઈ શકો છો બમ્પર વધારો જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો કેરીનું આખે આખું મેદાન ભરાઈ ગયું છે, આખે આખું શેડ ભરાઈ ગયું છે, શેડની બહાર પણ ઉતરેલો છે. તમે જોઈ શકો છો આ બાજુ પણ માલ ઉતરેલો છે. તો કેરીની આવક બહુ આજે જોરદાર જોવા મળી રહી છે અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ હોય. તો ચાલો હરાજી બાજુ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. ને આ મિત્રો આપણે સ્ક્રીન ઉપર જે નંબર આપેલા છે દિનેશભાઈના, તેમાં લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરવો મિત્રો. એમાં 5-25 બોક્સ આટલું ફોન ન કરવો મિત્રો. તમારે 5-25 બોક્સ જો જોતા હોય તો સવારે 6:30 વાગ્યે હરાજીનું કામકાજ ચાલુ થાય તો તમારે રૂબરૂ આવવાનું રહેશે મિત્રો. ને હા મિત્રો, જે પાકલ કેરી કોઈ પણ ભાઈઓને લેવી હોય તો ગોંડલ સંતોષ કેરા ભંડારની અવશ્ય મુલાકાત લેવી મિત્રો. ત્યાં હોલસેલ મળી જશે, રિટેલ મળી જશે મિત્રો. કાર્બેટ ફ્રી કેરી ગોંડલ સંતોષ કેળા ભંડારમાં મળી જશે. તેનું સરનામું છે ગોંડલ જેલ ચોક. તો હવે હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ.
900 રૂપિયા મૂક.
1000, 1025, 1025 રૂપિયા. લખ રમેશભાઈ જેતપુર.
1025 રૂપિયાનો ભાવ છે, 1025 રૂપિયાનો ભાવ છે. 1000નો 350 રૂપિયાનો ભાવ છે, 350 રૂપિયાનો ભાવ છે, 350 રૂપિયામાં વેચાણો છે આ માલ. 300.
750 થયા, ખાલી 750, 75, 800, એક બાપુ બાટવા.
800 રૂપિયાનો ભાવ છે, તે 800 રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલ 800 રૂપિયામાં વેચાણો છે, 800 રૂપિયાનો ભાવ.
25, 825, 825 રૂપિયા લખે.
825 રૂપિયાનો ભાવ છે, 825 રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલ 825માં વેચાણો છે.
50, 75, 1000, 1000 રૂપિયા લખે.
1000 રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલના 1000 રૂપિયા, 1000 રૂપિયામાં વેચાણી છે કે 1000 રૂપિયાનો ભાવ.
800, 25, 50, 75, 900, 900 રૂપિયા લાગી.
900 રૂપિયાનો ભાવ છે આ માલના, 900 રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલ 900 રૂપિયામાં વેચાણી છે.
1000, 25 સુરેશ રાદડિયા.
1025 રૂપિયાનો ભાવ છે. 1000 રૂપિયાનો 25 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલનો 1025.
75, 1000. સુનિલભાઈ, 1000 રૂપિયા લખો દો ધોરાજી.
1000 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલ 1000 રૂપિયામાં વેચાણ, સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. 1000 રૂપિયાનો ભાવ છે જે
એ 850, 75, 825, 50, 75, 875 લાખ સુનિલભાઈ રાજકોટ.
875 રૂપિયાનો, 75 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલ 875 રૂપિયાનો ભાવ છે. 875.
900 રૂપિયા લાખ સુનિલભાઈ રાજકોટ.
900 રૂપિયાનો ભાવ છે. 900 રૂપિયાનો ભાવ છે. આ માલ 900 રૂપિયામાં વેચાણ છે.
800, 800, 800, 800, 850.
850 રૂપિયાનો ભાવ છે. 850 રૂપિયાનો ભાવ છે. તમે
એ 800, 800, પેલો દીએ, પેલો દીએ, પેલો દીએ, પેલો દીએ, હાલો. 950 રૂપિયા લખી
950 રૂપિયાનો ભાવ છે. આ 950 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો 950 રૂપિયાના ભાવમાં આ કેરી વેચાણી છે.
એ 925, 50, 950, 975 લખી ઉપલેટા.
975 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 975 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી સારી છે. 975 રૂપિયાનો ભાવ છે.
25, 50, 850 રૂપિયા લખેશ કે
850 રૂપિયાનો ભાવ છે. 850 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 850માં વેચાણો છે.
850, 875, 925, 950, 950, લખ ભરત દેવ ખરા.
950 રૂપિયાનો ભાવ છે. 950 રૂપિયાનો ભાવ છે.
900, 600, 625, 600, 625, 625 રૂપિયા
625 રૂપિયાનો ભાવ છે. 625.
800, 800, 800, 850, 850 રૂપિયા બધું ધરાજી.
850 રૂપિયાનો ભાવ છે. 850 રૂપિયાનો ભાવ છે. તમે જો 850 રૂપિયાનો ભાવ છે. તમે જો
એ 800, 800, 850, 800,
800 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, 800 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ માલ 800 રૂપિયામાં વેચાણો છે.
માલ વેચાણો છે.
800 રૂપિયા.
800 રૂપિયા ભાવ છે.
800, 800, 800, 800, 825 રૂપિયા.
825, 825 રૂપિયાનો ભાવ છે. 825, 800, 1050, 1050 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ માલ 1050.
હજી ખોલ ભાઈ. જોવો જોવો. વાહ માલ વાહ. એ 700, 800, 850, 775, 800, 800, 875, 800, 850 લાખ એસ કે બી.
850 રૂપિયાનો ભાવ છે. 850 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ માલ 850માં વેચાણો છે.
1050 લાખ એમપી રૂપિયા.
1050 રૂપિયાનો ભાવ છે. 1050 રૂપિયાનો ભાવ છે. તમે જો, આવો ક્વોલિટીને 1050 રૂપિયામાં વેચાણો છે.
800, 850. જવા દો. માલ એક નંબર માલો ભાઈ. 875, 875 રૂપિયા.
875 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ ઢગલો કરીને માલ વેચેલો છે મિત્રો. 875 રૂપિયામાં માલ વેચાણો છે.
800, 825 રૂપિયા લખી રહ્યા.